નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ઓફિશિયલ માહિતીમાં. આજનો દિવસ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર માટે ભારે સાબિત થશે. વરસાદના યલો એલર્ટ સાથે સાઠ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા રહેલી છે. સાથે જ માછીમારોને દરિયો ન ખેડવા પણ સૂચના આપવામાં આવી છે. તો આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, હવામાન વિભાગની અગાઉની આગાહી મુજબ મોડી રાતથી સુરત સહિત દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં અવિરત વરસાદ વરસી રહ્યો છે. ત્યારે હવે હવામાન વિભાગે બપોરના એક વાગ્યા સુધીમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરી છે, જ્યાં ભારે વરસાદ સાથે મેઘગર્જના અને સાઠથી ચાલીસથી સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. મિત્રો, સાથે જ દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં માછીમારોને દરિયો ન ખેડવા પણ સૂચના આપવામાં આવી છે, કારણ કે ભારે પવન ફૂંકાવાથી દરિયામાં મોટા મોજા ઉછળી શકે છે. મિત્રો, આજે દક્ષિણ ગુજરાતના વિવિધ જિલ્લાઓ જેમ કે ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરા અને નગર હવેલી તથા સૌરાષ્ટ્રના પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યો હતો, જેના પગલે સવારથી દક્ષિણ ગુજરાતમાં વરસાદી માહોલ જામ્યો છે તથા બપોરના એક વાગ્યા સુધીમાં દક્ષિણ ગુજરાતના સુરત, તાપી, નવસારી, વલસાડ, દમણ, દાદરા અને નગર હવેલીમાં તથા સૌરાષ્ટ્રના રાજકોટ, અમરેલી અને ભાવનગરમાં ભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. તેની સાથે જ ગાજવીજ સાથે ભારે પવનો પણ ફૂંકાશે. મિત્રો, દરિયાકાંઠાની વાત કરીએ તો દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર સિવાય રાજ્યના અન્ય જિલ્લાઓ માટે પણ હવામાન વિભાગે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા વ્યક્ત કરી છે, જેમાં બપોરના એક વાગ્યા દરમિયાન નર્મદા, ભરૂચ, ડાંગ, છોટાઉદેપુર, દેવભૂમિ દ્વારકા અને બોટાદમાં ચાલીસથી સાહીઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે અને ગાજવીજ સાથે મધ્યમ વરસાદની શક્યતાઓ રહેલી છે. તદુપરાંત મધ્યપ્રદેશ, ગુજરાત અને સૌરાષ્ટ્ર કચ્છના કેટલાક જિલ્લાઓમાં ગાજવીજ સાથે હળવાથી વરસાદની શક્યતા રહેલી છે, જેમાં પવનની ઝડપ ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની રહેશે. જ્યારે અમદાવાદ, આણંદ, પંચમહાલ, વડોદરા, સુરેન્દ્રનગર, જામનગર, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, મોરબી અને કચ્છનો સમાવેશ પણ થાય છે.
મિત્રો, ઉત્તર ગુજરાતના વિવિધ જિલ્લાઓ જેવા કે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, દાહોદ અને મહીસાગરમાં આગામી ત્રણ કલાક માટે હળવાથી છૂટાછવાયા વરસાદી ઝાપટાની આગાહી કરવામાં આવી છે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.